જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે જતી અવધુ ગોરખનાથજી મહારાજની વાણી છે અને મિત્રો બહુ સમજવા જેવી સીધી, સરળ અને સાદી વાણી છે, દરેકને સમજાય એવું છે મિત્રો, બરાબર? કહે છે, એક લાઈન ગાવ. સાધુ તેરો સંગડો ન છોડું મેરે લાલ, લાલ મેરે દિલ મેં સંતો લાગી રે વૈરાગી રામા, જોયું મેં તો જાગી હોજી. વાહ. ગોરખનાથજી કહે છે કે સાધુ તેરો સંગડો ના છોડું મેરે લાલ. હવે સાધુને કહે છે કે તમારો સંગ હવે હું છોડીશ નહીં, મેરે લાલ, છેલ્લે લાલ શબ્દ વાપર્યો છે. તો મિત્રો, સાધુ એટલે શું? શું દાઢી વધારે લેવાથી, વાળ વધારે લેવાથી, લાલ પીળા કાળા ધોળા સફેદ વસ્ત્ર પહેરી લેવાથી સાધુ બની જાય છે? નહીં. સાધ એટલે પરમાત્માની આત્માની શબ્દની જેને સાધ આવી ગઈ છે, જેને સાધ થઈ ગઈ છે, સમજણ આવી ગઈ છે. સાધુ એટલે આતમ પરમાત્મ શબ્દને પામી ચૂકેલા વ્યક્તિને સાધુ કહે છે. કોઈ વેશધારી નહીં, એને કહે છે કે હવે તારો સંગડો હું છોડીશ નહીં મેરે લાલ. આ ઈશારો ગુરુ મચ્છેન્દ્ર તરફ કરવામાં આવ્યો છે અને મચ્છેન્દ્રનાથ પૂર્ણ સંત હતા, બરાબર? તો પછી ઘણા એવું કહે છે કે મચ્છેન્દ્રનાથ માયામાં ફસાઈ ગયા હતા અને પછી ગોરખનાથે એને છોડાવ્યા. નહીં, આ વાત બિલકુલ ખોટી છે. કારણ કે એ મચ્છેન્દ્રનાથની માયા હતી અને ગુરુ ગોરખનાથની પરીક્ષા કરવામાં આવી હતી કે મારો શિષ્ય કેટલેક સુધી છે, હે, એને માયા રચી હતી. ઓરિજિનલ તો મચ્છેન્દ્ર તો ગુફામાં હતા, બાકી બાકી એને તો માયા રચી હતી. અને એ માયા રચી અને એ માયામાંથી બહાર કાઢવા માટે ગુરુ ગોરખનાથ જાય છે, બરાબર? તો ત્યારે મિત્રો એ ગોરખનાથની પરીક્ષા હતી, બરાબર ને? ગોરખનાથ પાસ થયા હતા, બાકી મચ્છેન્દ્રનાથ માયામાં ફસાયા નહોતા. આ ઊંડાણમાં જાજો, એનું જીવન ચરિત્ર વાંચજો મચ્છેન્દ્રનાથનું, ગુરુ ગોરખનાથનું, ત્યારે ખબર પડશે. વાહિયાત વાતો ન કરશો સાંભળેલી.
તો કહે છે તારો સંગડો નહીં છોડું, કે હવે હું તારો સંગ છોડીશ નહીં. કોને? કોનો સંગ નહીં છોડવાનો? પૂર્ણ સંત, પૂર્ણ સાધુ, બરાબર? એનો સંગડો ના છોડું મેરે લાલ. હવે લાલ શબ્દ વાપરો છે મિત્રો, લાલ એ આત્મ પરમાત્મ શબ્દ તરફ ઈશારો છે. લાલ રંગ મોતીનો હોય છે, મોતીનો લાલ રંગ હોય છે. મોતી એ જ આત્મા, એ જ શબ્દ, એ જ પરમાત્મા. હવે એનો સંગ હું છોડીશ નહીં, કારણ કે ગુરુ મચ્છિન્દ્રનાથે જ્યારે ગુરુ ગોરખનાથને ભક્તિ બતાવી ત્યારે સુરતાનો સંગ આ સાધુ રૂપી આત્મા સાથે જોડી દીધો. આપણે પહેલાં કીધું કે જે સાધમાં આવી ગયા, લાલ એ જ આત્મા, લાલ એ જ મોતી રૂપી આત્મ પરમાત્મ શબ્દ, ન્યા સુરતા છોડી દીધી, જોડી દીધી. અને હવે કે એ સંગ હું છોડીશ નહીં, મતલબ એ શબ્દનો આત્મા પરમાત્માનો સંગ છોડીશ નહીં મારી સુરતા દ્વારા, સુરતાને ત્યાં જોડી રાખે. લાલ મેરે દિલ મેં સંતો, લાલ મતલબ ભક્તિ લાગી ગઈ આત્મ પરમાત્મ શબ્દ વિશેની. મેરે દિલ મેં સંતો, દિલમાં મિત્રો હૃદય હોય, હૃદયને દિલ કહે છે, એમાં ભાવ પ્રેમ પ્રેમ પ્રગટ થઈ ગયો આત્મ પરમાત્મ શબ્દ પ્રત્યે. સંતો, બધા સંતોને કહી રહ્યા છે. સંતો એને પણ હું કહું છું કે સત એટલે સત્ય સ્વરૂપે આત્મ પરમાત્મ શબ્દ, એની ઉપર જીરો લાગી જાય એને સંત કહેવાય. જે આત્મ પરમાત્મ શબ્દ સ્વરૂપ બની જાય એને સંત કહેવાય. સંતો આ બધા સંતોને કહે છે. જેટલા સંતો બધા આત્મ પરમાત્મ શબ્દને એ પ્રાપ્ત કરી ચૂક્યા છે એને બધા એને કહી રહ્યા છે કે હવે તો મને પણ મારા દિલમાં પણ ભાવ પ્રેમ પ્રગટ થઈ ગયો છે. લાલ મેરે દિલ મેં સંતો, બરાબર? મને પણ ભાવ પ્રેમ પ્રગટ થઈ ગયો છે આત્મ પરમાત્મ શબ્દ પ્રત્યે. લાગી રે વૈરાગી રામા, લાગી એટલે મને પણ હવે આ લગ્ની લાગી ગઈ, હવે મને પણ આ ભક્તિ ભજન લાગી ગઈ, મારી પણ સુરતા હવે શબ્દ સાથે લાગી ગઈ, મારી પણ સુરતા ચિત્તરૂપી સુરતા આત્મા સાથે લાગી ગઈ. અને વૈરાગી રામા, જ્ઞાન થયા પછી વૈરાગી, વૈરાગી પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો, અગિયારમું મન વશ થઈ ગયું. વૈરાગી એટલે સંસાર પ્રત્યેનો કોઈ રાગ નહીં. વૈરાગી એટલે સંસારથી વિરક્ત, સંસાર પ્રત્યેની બધી એને આશા ઉડી ગઈ, સંસાર એને અસાર થઈ ગયો. જો કે છોડવાનું નથી હો, સંસારમાં રહીને વૈરાગી બનવાનું છે, મૂકીને કે ભાગી જવાની વાત નથી આ, બરાબર? લાગી અને વૈરાગી રામા, રામ એટલે રામ આતમ રામ પ્રત્યે, સોહમ રામ પ્રત્યે આ મને હવે વૈરાગ લાગ્યો. બાકી બીજેથી બધેથી રાગ મારો મોહમાયા સંસારમાંથી રાગ છૂટી ગયો અને એક જ મારો રાગ રહ્યો છે હવે એ રામ સ્વરૂપી આતમ પરમાત્મ શબ્દ સોહમ રામ, એનાથી જ મને વૈરાગ લાગ્યો છે, એનાથી જ મારો રાગ લાગી ગયો છે. વૈરાગ એટલે આપણે ઘણીવાર કહીએ છીએ ને કે ભાઈ વૈરાગ લાગી ગયો એટલે સંસારથી વિરક્ત થઈ ગયો, સંસાર એને અસાર લાવવા લાગવા લાગ્યો, એને વૈરાગી કહેવાય. જોયું મેં તો જાગી, જોયું મેં તો જાગી. કોણ કહે છે? ગુરુ ગોરખનાથ. જોયું મેં તો જાગી એટલે સુરતા જાગી ગઈ. જ્યાં મોહ માયામાં સૂતી હતી સુરતા, એમાંથી સુરતા જ્યારે ભક્તિ ભજનમાં જાગી ગઈ ત્યારે જોયું મેં તો જાગી, ત્યારે જાગીને જોયું એને. મોહ માયારૂપી નીંદરમાંથી જાગી ગઈ સુરતા ગોરખનાથની અને જોઈ લીધું, જોયું મેં તો જાગી. વાહ. હવે કહે છે કે ભક્તિ કરવામાં કોઈ ઢોંગ પાખંડની જરૂર નથી. ગમે એવી અવસ્થામાં, ગમે તેવા કપડામાં તમે ભક્તિ કરી શકો છો. કહે છે કપડાં ભી ધોયા સંતો અંચળા ભી ધોયા, જબલગ અપનો અપનો મનવો ન ધોયો મેરેલા. કપડાં ભી ધોયા, હે, બગલાની પાંખ જેવા સફેદ કપડાં, હે, નિરમા પાવડર નાખીને ધોઈ નાખ્યા, ઇસ્ત્રી ટાઈટ કર્યા, કપડાં ભી ધોયા, હે, અને અંચલા ભી ધોયા. કપડાં પણ બગલાની પાંખ જેવા ધોઈને વ્હાઇટ ઇસ્ત્રી ટાઈટ પહેર્યા, ઠાઠ માઠ, હે, ધોઈને પહેર્યા. પછી સંતો અંચલા બી ધોયા. અંચલા એટલે શરીર. શરીરને પણ ટોપ ટીપ રીતે લક્ષ સાબુથી નવરાવી ધવરાવીને ધોઈ નાખ્યું, હે, અંચલા ધોયા. પણ આ બે ખોટું છે. કપડાં ધોવાથી કાંઈ ન થાય, અંચલા શરીર ધોવાથી કાંઈ ન થાય. તો જબલગ અપનો મનવો ન ધોયો મેરે લાલ. જ્યાં લગી જ્યાં લગી આપણો મન ધોવાણું નથી, જે મન છે એની ઉપર જ્ઞાના અગ્નિ દ્વારા પ્રેમના પાણીથી, જ્ઞાનના પાણીથી એ મન જ્યાં સુધી સાફ ન થયું, ધોવાણું નહીં, મનમાં વિષય વાસના, હે, સંકલ્પ વિકલ્પો, મોહ માયા, કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, આવું બધું જ્યાં સુધી મનમાં ભરેલું છે ત્યાં સુધી કપડાં ધોવાથી કાંઈ ન થાય અને શરીર ધોવાથી કાંઈ ન થાય. મન શુદ્ધ બની જવું પડે, મન ધોઈ નાખવું પડે. હે, જબલગ અપનો મન વો ન ધોયો મેરે લાલ. હે, જ્યાં સુધી મન નથી ધોવાણું, મન શુદ્ધ નથી બન્યું, મન સત્યના માર્ગે નથી વર્યું, ત્યાં સુધી આ કપડાં ધોવાથી કાંઈ ન થાય અને અંચલા ધોવાથી કાંઈ ન થાય, શરીર ધોવાથી કાંઈ ન થાય. હવે કહે છે કપડાં ભી રંગ્યા સંતો અંચલા ભી રંગ્યા, જબલગ અપનો મનવો ના રંગ્યો મેરે લાલ. હે, હવે કપડાં રંગી લઈએ, કોઈ કાળા ને કોઈ લાલ ને કોઈ પીળા, હે, એટલે કપડાં રંગી નાખ્યા, અંચલા મતલબ શરીર રંગા, મતલબ કપડાં રંગા, બે રંગ બેરંગી કપડાં ફર્સ્ટ ક્લાસ, હે, લાલ રંગમાં પીળા રંગમાં કાળા રંગમાં રંગી અને કપડાં પહેર્યા, હે, અને અંચલાય રંગા. અંચલા એટલે શરીર, શરીરમાં તીલા તબકા અહીંયા ત્યાં જ્યાં ત્યાં ઘણા નથી, હાથે તીલા કરે, પગે તીલા કરે, હોતે કેટલાય તો, હે, તો આ કપડાં રંગવાથી કાંઈ નહીં થાય, શરીર રંગવાથી કાંઈ નહીં થાય, શરીરને તીલા તબકા કરવાથી કાંઈ નહીં થાય. ગોરખનાથ કહે છે, હે, જ્યાં લગી અપનો મનવો ના રંગ્યો મેરા લાલ, જ્યાં સુધી આપણું મન છે એ ભક્તિના રંગમાં, લાલ કપડાં લાલ, બરાબર, ભગવા કે લાલ એ ભક્તિનું પ્રતીક છે. તો લાલ રંગરૂપી ભગવા રંગરૂપી એ ભક્તિની અંદર જ્યાં સુધી પોતાનું મન નથી રંગાયું ત્યાં સુધી કપડાં રંગવાથી કાંઈ નહીં થાય, શરીર રંગવાથી કાંઈ ન થાય. અત્યારે ઘણાય હે લાલ ને કેસરીને કપડાં પહેરી પહેરીને નીકળી ગયા છે, રંગી રંગીને પોતાની જાતને કહેવાતા ઢોંગી પાખંડીઓ સાધુ બની ગયા છે, હે ધર્મના નામે ધતિંગ કરી રહ્યા છે અને દરેકને બીજા અન્યને નીચા દેખાડી રહ્યા છે, અમે જ મહાન. તો આ કપડાં રંગવા શું થાય? આમાંથી એ કોઈ સંત નથી, આ નોટ કરજો. મન જ્યાં સુધી ન રંગાય ને ભક્તિના રંગે ત્યાં સુધી કપડાં રંગવાથી કાંઈ નથી થવાનું અને શરીર રંગવાથી કાંઈ નથી થવાનું. જબલગ અપનો મનવો ના રંગ્યો મેરે લાલ, જ્યાં સુધી પોતાનું મન જે છે એ ભક્તિના રંગે જ્યાં સુધી તમે નથી રંગ્યું ત્યાં સુધી કપડાં રંગવાથી કાંઈ નહીં થાય ને શરીર રંગવાથી કાંઈ થવાનું નથી. હવે કહે છે બસ્તી મેં રહેના સંતો માંગી મત ખાના રે, ટુકડા મેં સે ટુકડા કરી દેના મેરે લાલ. હે બસ્તી મેં રહેના, હવે ક્યાંય જંગલમાં જવાની ના પાડી છે, બરાબર, કે ભાઈ તમે વસ્તીમાં રહ્યો, જ્યાં પબ્લિક હોય ત્યાં બસ્તીમાં રહેના અને એ વસ્તીને તમે જ્ઞાન આપો, સત્સંગ આપો, એમાં પરિવર્તન લાવો, એમાં સુધારો લાવો, કોઈ જીવોને તારવાનું કામ કરો, બસ્તીમાં રહેવાનું. હે બસ્તી મેં રહેના સંતો માંગી મત ખાના. હે સંતો, સાચા સંતો બસ્તીમાં રહેજો, સંસારને કાંઈક જ્ઞાન આપજો અને માંગી મત ખાના, માંગતા નહીં કોઈ પાસે એક રૂપિયો હોય, માંગી મત ખાના, માંગી મતલબ માંગવું નહીં, મત મતલબ નહીં, માંગીને ખાતા નહીં, ના પાડે છે. માંગી મત ખાના, સ્વયં મહેનત કરજો, કામ ધંધો કરજો અને એ પૈસાની અંદરથી તમે સ્વયં પણ ખાજો અને ગરીબોને પણ ખવડાવજો જો વધે તો. બસ્તીમાં રહેવાનું, જ્ઞાન દેવાનું અને માંગીને ખાવાની ના પાડે, માંગી મત ખાના. કોઈ આવે તો ટુકડે મેસે ટુકડા કરી દેના મેરે ભાઈ. જે તમે કામ ધંધો કરીને કમાણી તમારી પાસે છે એમાં તમે ખાધું, તમારા પરિવારે ખાધું અને કોઈ આવે તો અડધામાંથી પણ અડધો કરીને એ ખવડાવજો, ભૂખા ભૂખ્યાને ભોજનને તરસ્યાને પાણી. ટુકડે મેસે ટુકડા કરી દેના મેરે લાલ. હે મિત્રો, સાચા સંત કોને કહેવાય? કે જમવા બેઠા હોય ને એક રોટલો છે પોતાના પૂરતો જ, એમાંય કોઈ બિચારો ભૂખ્યો આવી ગયો તો એમાંથી અડધો આપી દઈએ, ટુકડામાંથી ટુકડો કરીને અડધો રોટલો બીજાને ખવડાવી દઈએ ને એને સંત કહેવાય. અને ન્યા ટુકડો ન્યા હરી ઢુકડો, એને મિત્રો ન્યા ભગવાન ઢુકડો આવે. હે બાકી કોઈને બટકું રોટલો ન ખવડાવતો હોય, ચાય ન પીવડાવતો હોય, હવે એને ન્યા શું ભગવાન ઢુકડો આવે?
હે, પાણી ન દેતો હોય, ચાય ન દેતો હોય, ત્યાંથી તો હજારો કરોડો કિલોમીટર ભગવાન છેટો હોય. ટુકડો રોટલો આપો ત્યાં ભગવાન છેટો નથી, નજીક છે. જલારામ બાપાએ રોટલા આપ્યા, બજરંગદાસ બાપાએ રોટલા આપ્યા, ભોજા બાપાએ રોટલા આપ્યા, હે સતદેવીદાસ અમરદેવીદાસ એને રોટલા આપ્યા, ગંગા સતી પાનબાઈ માતાએ રોટલા આપ્યા, આપણા તમામ સંતોએ રોટલા આપ્યા. તમે જુઓ, આપા વિહામણ બાપાએ રોટલા આપ્યા, રતા બાપુએ રોટલા આપ્યા, મેપા ભગતે રોટલા આપ્યા, દાના બાપુએ રોટલા આપ્યા, હે સત્તાધાર આપા ગીગા બાપુએ રોટલા આપ્યા. રોટલા આપ્યા ને એના જ નામ રિયાસ. કથણી બકણી, આતમ પરમાત્મ શબ્દ, આતમ પરમાત્મ શબ્દ, એવા તો કેટલાય કાર્યક્રમ વયા ગયા. આતમ પરમાત્મ શબ્દની વાતો ખોલી ફાલતુની છે, બાકી કોઈને આતમ પરમાત્મ શબ્દનો અનુભવ નથી થયો. આ લોકોને ફસાવાના ધંધા છે. બાવન અક્ષરી ઝાડ પાથરી, એમાં મુક્તિ મોક્ષના દાણા નાખી લોકોને ફસાવીને પછી એના ધન હડપવા, વિશેષમાં બીજું કાંઈ છે નહીં. બરાબર? તો બસ્તી મેં રહેના સંતો માંગી મત ખાના, માંગવાની ના પાડે છે માં, હે એટલે સંતો કહે છે કે માંગન સે મરના ભલા મત માંગો, કોઈ ભીખ બિન માંગે મોતી મિલે, યહી સદગુરુ કી શીખ. હે તો માગવાની ના પાડે છે ગુરુ ગોરખનાથ. હવે કહે છે મચ્છેન્દ્ર પ્રતાપે જતી ગોરખ બોલ્યા રે, બોલ્યા છે ભાઈ અમૃત વાણી રે. ગુરુ મચ્છેન્દ્ર પ્રતાપે જતી અવધુ ગોરખ બોલ્યા, બોલ્યા છે અમૃતવાણી મેરે ભાઈ, કે આ રીતે તમે હાલશો, તમારું મન ભક્તિના રંગે રંગી નાખશો તો અમૃતવાણી છે. આ વાણી અમૃત સમાન છે, મૃત નહીં અમૃત, તમને અમર બનાવી દે, મુક્તિ મોક્ષ અપાવી દે. બોલ્યા છે અમૃત વાણી મેરે લાલ. વાહ! તો બોલો મિત્રો પ્રેમથી ગુરુ ગોરખનાથની જય, ગુરુ મચ્છેન્દ્રનાથની જય, સત્ય સનાતન ધર્મની જય.